આ શું છે પોટલામાં?
આ મારા પૈસા છે બધા.
એ આખું પોટલું?
આખું પોટલું છું નહીં બા?
કોકના બૂસ નહીં મારી આવી ને?
એ ભૂસ નહીં, તમારા શ્રીમતના પૈસા મારા આવ્યા, મારા પૈસા વીણવાના હતા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ ના થઈને તૈયાર થઈ જશે અને આજે તો બહુ જ મોડા મોડા ઉઠ્યા છે, કેમ કે આજે કાંઈ ઉપાધિ નથી નહીં. આપણે કાલે તો શ્રીમતનું કામ હતું એટલે વહેલું તો આપણે ઉઠવું પડે, અને આજે તો એવી કાંઈ ઉપાધિ નથી એટલે કીધું નિરાતે શાંતિથી હુઈ રહ્યો, કેમ કે કાલે થાક્યા હતા બહુ જ. તે દોડા દોડીમાં કામ તો એવું કાંઈ ને બધા હગાવાલા હોય એટલે બધા હારે ઘડી કામ બેસીને ઘડી કામ બેસીને દોડા દોડીમાં કાલે તો થકાઈ ગયું હતું. અને પછી આજ તો મોડા મોડા ઉઠ્યા ને તારે તો આપણે તૈયાર થઈ ગયા ને શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ જ ગયું છે. અને શિવાની બેન હજી આપણે તૈયાર જ નથી કરાય. એના શિવાની બેને ઘડીક મારા બા રમાડે, ઘડીક મારા પપ્પા અને ઘડીક એના મામા, બધા ભાઈ આડા હવળી રખડે છે. જાગીને વહેલી જાગી ગઈ એટલે મારા મમ્મીને દઈ દીધી તો એ રમાડવા મળ્યા હતા. ને મારા રોનુભાઈ છે ને અત્યારમાં દડે રમવા મળ્યા છે. નહીં સમજો ને સટે ફેરવાને. તો હવે ફટાફટ આપણે પહેલાં શિવાની બેનને તૈયાર કરી દેવી. અને આજે મારા મારા ભાઈ હોય એટલે એના ઘરે મારે ચા પાણી પીવાય જવાનું છે. એટલે હમણાં કાંઈ કીધું ને આવ્યા નતા, એટલે અહીંયા આવી તો એકાદ રાત રોકાવાનું હોય ને પછી જતું રહેવાનું હોય. તો આડોશી પાડોશીના ઘરે આપણે કાંઈ જવાનું હોય નહીં, એટલે આજે આપણે જઈશું. અમારે જેન્સી બેને શિરાઈ લીધું હે, અને આ બાજુ શિરામણ હાલે હે. શું શિરાવામાં છે?
શાક ને રોટલી ને દૂધ.
રોટલી ને એવું તો ખૂટી રેવાયું લાગે છે કે શિરાઈ રેવા આવ્યા છો હવે?
સિરાઈ લીધું.
શિરાવી લીધું એટલે રોટલી હવે દેખાતી નથી ને શાક કુકરમાં થોડું ઘણું દેખાય છે.
હા,
શેનું બટેકાનું શાક છે?
બટેકાનું શાક છે.
બટેકાનું શાક છે. અને શિવાની બેન ને લઈને આવી આવ્યા છો હે શિવાની? તૈયાર નહીં થવાનું હવે?
મોઢું ધોઈ નાખ્યું કે?
મોઢું ધોઈ નાખ્યું, નવા નવા કપડાં પહેરીને તૈયાર નહીં થવાનું? સમજો ને, ચોકલેટ પકડાઈ દીધી છે એને.
ચોકલેટ.
કે નહીં આજે વહેલી જાગી ગઈ, કાલે વહેલી જાગી ગઈ ને આજે વહેલી જાગી ગઈ. મામાને ઘરે આવીને તો વહેલી વહેલી જાગી જાય છે શિવાની. આ બાજુ બધા ઢોરને નીણ પૂળો થઈ ગયો છે, પણ કેટલા કેટલા ઢોર છે ને હવે તો છે ને મોટા ભાગની આવી જર્સી ગાવું હોત અને કેટલી થઈ ગઈ છે. અને વઠિયારા ઠાંઠા આ બાજુ બાંધેલા છે, એને નીણ નખાઈ ગઈ છે. અને આજે બહુ પવન છે ને જેનસી? આજ તો છે ને બહુ, કાલો હતો, કાલે એટલો પવન જ હતો, પણ કાલ કરતા થોડોક ઓછો પવન છે ને અત્યારમાં પવન તો બહુ છે. અને રાતનો પવન વહેલો એવો જ હતો કે આમ પડામાં હુતા હતા ને ગોદડા ઉડી જાય એટલો એટલો પવન હતો. અને આ બાજુ બધી બાજુ તો ઢોર જ બાંધેલા છે, બધું ઢોર ને ઢોર આ બાજુ. આ જેનસી જેનસી મારો અવાજ રખડા કરશે. અને કાકા આ બાજુ બાંધેલા છે અને કેટલાય ઢોર તો આપણે ઓલી બાજુ હતા ને બાંધ્યા, અને આ બાજુ કેટલાય ઢોર બાંધ્યા છે. અને એ વસાવે છે ને કુંડી છે એટલે બધા ઢોર અહીંયા ટુકડા પાણી પી લે. બધા દોવાઈ ગયા છે ને. હે જો કેટલા જરસું અહીંયા, કેટલા ત્રણ ચાર તો જર્સી અહીંયા છે, એક દેશી ગા હોતન છે અને સરસ મજાની વાછડી અહીંયા છે. કેવી છે રૂડીને રૂપાળી, રૂડીને રૂપાળી, સરસ મજાની છે. અને બગલા અને આ બાજુ નનકા નનકા ઢોર પાસે સર ઓલી બાજુ બાંધ્યા છે. બધી જર્સી ગાવું છે ને આ બાજુ બાંધેલી છે. બગલું કેવું છે તારમાં શું ગોતતું છે લે?
કેવું સરસ મજાનું છે. મહેમાનમાં એક અમારા ફુવા રોકાણા હતા રાજકોટ થી, એને હવે આજે મૂકવા જાય છે ની બાબુ. મારા બાપુ છે ને બસમાં બેહારી આવે એટલે પછી જતા રહે, અને અમે ને એક મારા ફુવા, બસ એટલા મહેમાન રોકાણા હતા, બાકી બધા જતા રહ્યા હતા. હવે મારા પપ્પા મૂકવા જાય છે ને બસમાં બેહારી આવે એટલે રાજકોટ જતા રહેશે. હા હાલો તે ફુવા આવજો, તે રામ રામ કેજો બધાને, પાછા આવજો. મારા રાહુલભાઈ ગાડી તૈયાર કરી છે, કે બાજુ જવાનું છે? હે મારા ભાઈ બેન મળવા જવાનું છે તો પણ આમ નીણ વાટવા જાસ ગાડી લઈને. ઠેક એ પાછો મને કેવી દા હું એને કેવી કરાવ દાંત કઢાવે કેવાય કે મળવા જાવ છું તાર ભાભીને કે. સારું હાલ તો જા નીણ વાટવા. અને અહીંયા તો કેટલાય કપડા છે, લુગડા અહીં ઢગલો કરી દીધો છે ધોઈને. કેવી ગાડીનો અવાજ આવે છે. રાહુલભાઈ છે ને પડામ ગાડી લઈને જશે નીણ વાટવા. અને અમારે નનકી નનકી દીદી શું કરે છે? હે તાર દીદી શું કરે છે? ક્યાં છે? અને દોડવા જ મળ્યો સીધો. ક્યાં છે દીદી? અમારી નનકી નનકી પ્રિન્સેસ શું કરે છે? નનકો નનકો બાવલો શું કરે છે? હુવાઈ દો એને બેસાડીને હુઈ જવું છે અમને ને.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ સિરેન કમ્પ્લીટ થઈ ગયા છે. જે નાવાનો વારો નથી આવ્યો, મા દીકરી બે તો અહીંયા નાઈન મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. પણ આપણે જે માથું ઓળાવવાનો વારો નથી આવ્યો, નાવાનો વારો નથી આવ્યો. ક્યારે આપણો વારો છે?
તમને નવા નાળા નથી ચડતી અહીંયા આવી? નવું એવું નહીં થતું નહીં શિવાની? તમે
અને શિવાની દીકરો આજ તો આખો કેસરી કેસરી થઈ ગયો, સમજો.
શિવાની નવા કપડા પહેરાવે છે, નાનીમાં લાવ્યા એટલે નવા કપડા પહેરાવી દીધા શિવાનીને અને તૈયાર કરી દીધી.
હે
અને શિવાની મમ્મી તો ક્યારના તૈયાર થઈ ગયા છે નહીં? શિવાની નાના તૈયાર.
અને મારા હાળાનું કાલે આપણે શ્રીમત કરી નાખ્યું કા? મારા હાળાનું શ્રીમત કરી નાખ્યું.
દ્વારકા ક્યાં નહીં એમ જ કહે છે કે હાળાનું શરીમત કરી નાખ્યું. એટલે હાળાનું શરીમત હોય નહીં કે કે નહીં.
તો તો શું કેવું કા?
મારા મામીનું શરીમત હતું કે ને
હાલો હાલો ગાડીમાં બેસી જાવ, હાલો હાલો, સમજો સમજો,
નથી બિહારી કેમ કરે છે?
હાલો હાલો ગાડી બેસી આમ લીવર દે હમણાં બેહારીને તો આમ લીવર દે, સમજો.
આમ જો હાલ નથી બિહારી, ભલે તાર પપ્પા એક વૈયા જાય બેહવા, આપણે નથી જવું સા પીવાના.
હાલો હાલો હાલો, સમજો.
આમ તો આમ તો ઓહો, તમારે જેવી શોખીન થવાની છે. આમ તો કેટલી ગાડીની શોખીન છે. તો આપણે તો અત્યારે મારા કાકાના ઓલે અમે બેસવા વહી ગયા હતા અને પાડોશીના ઓલે ગયા હતા, એટલે અત્યારે શિવાની બેન હોઈ ગયા છે સરસ મજાના. કીધું હાલો ટાઠો પરના આપણે જઈ આવીએ તો શિવાનીને લૂ ને એવું બધું ન લાગે. એટલે શિવાની બેનને જો હાલામાં હું રહેવા છે, એ બેન થાક્યા એટલે બસ હુઈ ગયા. તરત જ એને નીંદર આવી ગઈ. અને આપણે ગયા હતા ને વાડીએ, નાથી જો સરસ મજાના લીંબુ ને એવું બધું લેતા આવ્યા છીએ. કેવડા કેવડા લીંબુ છે તારા આવડા લીંબુ એમ કહેવાય કે ક્યાંય જોવા નથી મળતા, પણ એની વાડીએ જાજી લીંબુડી હતી ને તો કેટલાય લીંબુ હતા, એટલા અમે થોડા ઘણા આવા લીંબુ લેતા આવ્યા છીએ શરબત બનાવવા માટે.
કેવા એમ કહેવાય કે લીલા એ લીલા ને પીળા ને સરસ મજાના નકરા એક લીંબુ નાખો ને તારે શરબત કેટલા જણા થઈ જાય. એમ કે લીંબુની તાણ જ હોય, પણ સરસ મજાના લીંબુ હતા એટલે અમે લીંબુ લેતા આવ્યા છીએ. બે માણસ શાક બનાવો છો ખું?
હા
આખા બટેકાનું શાક બને છે અહીંયા સરસ મજાનું. કેવા સરસ મજાના બટેકા પેલા બાફા અને હવે શાક બનાવે છે સંજયભાઈ ને બે માણસ શાક બનાવે અમારે સરસ મજાનું. મીઠું બીઠું નાખી દેજો. પેલા હું ટમેટા નાખ્યા હે, ટમેટા નાખ્યા ને અહીંયા ગેસ ઉપર ને આમ જો સરસ મજાનું શાક થઈ જાય.
હા,
આપણે કઈ ગેસ હે નહીં, કઈ ઉપાધિ જ નહીં, કેવું ફટાફટ શાક થઈ જાય ગેસમાંથી. કાલ તો જમવામાં દેખાતો તો રસ ને સરસ મજાનું બધું એ પડ્યું હતું, આજ કઈ નથી.
શાક રોટલા ખાવાનો વારો.
આજ તો શાક રોટલા ખાવાના, રસ કે લાડવા કાંઈ નહીં કીધું. કાલ બધું ગળું ગળું સરસ મજાનું ખાધું છે ને, એટલે આજ તો એમ થયું કે શાક રોટલા આમ ઘરનું બનાવેલું ખાવું છે, મસાલા વાળું ને એવું કઈ ખાવું નથી. એટલે સરસ મજાનું આજે રીંગણાનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલીયું છે અને આપણે દેશી ગાયની છાશ છે નહીં બા. અને મારા બા અને બસ અમે એના જમાય ને અમે બે ગયા છીએ જમવા. મારા પપ્પાને થોડું કામ હતું એટલે ગામમાં જતા રહ્યા છે અને મોટા ભાઈએ કામે જતા રહ્યા છે, એટલે બાકી બીજું કોઈ નહીં, મારા ભાભીની છે. એટલે બસ અમે આટલા છે. તો હવે બપોરા પાણી કરવા બે જઈશું. હવે અમારે શિવાની પપ્પાને ખબર જ હોય, બધે પેતરા જ હોય, બટકાન બટકાન બધું નાખવાનું કરો પણ ખાવાનું કાંઈ નહીં. અત્યારે જે વાટકામાં શાક આપ્યું છે ને મારા મમ્મીએ, તો એમાંથી રીંગણા રીંગણા મારા વાટકામાં કાઢે છે, રસો રસો રાખીને સોળીને ખાય નહીં.
અહીંયા માંડવીને એવું બધું ફોલવાનું હાલે છે અને અહીંયા તૈયાર ખાવાનું હાલે છે માંડવીની કા. અને આ બાજુ કાંક પોટલું ખોલવાનું હાલે છે. આ શું છે પોટલામાં?
આ મારા પૈસા છે બધા,
એ આખું પોટલું
આખું પોટલું થયું નહીં બા.
કોકના બૂસ નહીં મારી એવી ને.
એ ભૂસ નહીં મારા શ્રીમતના પૈસા મારા એવા, મારા પૈસા વીણવાના હતા. મારા ભાભી ના ભાભી હોય એ બધા પગલું ફરે, મારા ભાભી ત્યાં બધા મૂકતા હતા ને મારે પાછળ વીણવાના હતા, એટલે બધા મારે ગણવા જોયું ને કેટલા થયા એમ. નહીં રોનું?
કેટલાક થાય એમાં તો મારે ભાગ લાગે ને થોડો.
મેં વીણ્યા છે એટલે મારા એકલા જ હોય, નણંદ બાનો જ ભાગ હોય, નણંદ ભાઈ નો ભાગ ન હોય.
આમ તો પૈસા બહુ ઝાઝા દેખાય, નાળિયેર ને હોપારી
આ છે, આ નાળિયેર છે અને આ બીજા બધા પૈસા સિક્કા હોય કેટલાય હો,
આટલી બધી હોપારી, રૂપિયા રૂપિયાના સોખા
કેટલાય સિક્કા ને હોપારી ને. હવે પેલા છે ને આ દસ દસ ની નોટો છે ને એ બધી ગણી લેવી કે કેટલીક થાય છે. અમાર રોનુભાઈ બે ગયા છે હારો હાર. નહીં રોનુ?
પૈસા ગણાવા કારોનું.
શ્રીમતમાં હોય બાકી જેટલા છૂટા ને એવું બધું હોય ને એ નણંદ ને દઈ દેવાના હોય, નાખીને લાવ્યા હોય બધા, એ બધા મારા જ હોય.
અને આ શરીમતમાં આ બધા પૈસા ક્યારે જાય એ તો કે એમને તો કેમ ખબર પડે?
કેમ ક્યારે પછી પગલા ને એવું ભરાવીને પછી ઘરમાં આવતા રહી, પછી જે મારા જ ઓલામાં હોય ખોળામાં, મેં જ આમ વીણા હોય, પછી બધે માર લઈને વહી આવવાનું. અને પછી આ આ હોય ને એની ઉપર તો પગલા ભરાવતા હોય ત્યાં કપડું ને બધું મારે જ લઈને વહી આવવાનું, પછી પોટલી વાળવાની.
આ પૈસા મોર મોર વેરે જાય એમ.
પગલું ભરે મારા ભાભી એટલે એના ભાભી આમ પગલે ને પગલે મૂકે, કા દસ ની નોટ મૂકે,
હા તો એમ શોખ વાટ પાડ ને, મને ખબર છે પૈસા મૂકે એમ, પણ કેમ મૂકે એમ તો શોખ પાડ.
કા હવા રૂપિયો મૂકતા જાય, હોપારી મૂકે, અને કા હવા દસ રૂપિયા મૂકતા જાય. એટલે એમ પગલું મારા ભાભી જ્યાં નવરાયા હોય ને નાથીને પગલા ભરીને આવે, જેટલા પગલા ભરે ને એટલા પગલે પૈસા મૂકે, અને એ બધા પગલે ને પગલે પૈસા મારે વીણવાના.
તો તાર ભાભીને એમ ન કહેવાય કે એટલા શેઠ આવી જાવ નાથી પગલા ભરે ના એટલે આવો.
તો કેટલા પૈસા થઈ જાય, કેટલા છૂટા થઈ જાય, તો એને થાકી ન જઈ ના ઠેઠથી ને એને બિચારા ના ઠેઠથી ને હકાવીને આવવાના.
તો પૈસા વીણવામાં ન થાકી જાય, પૈસા મૂકવા વાળા થાકી જાય.
મને એમ થયું, મેં કીધું દસ દસ ની નોટો મેં કીધું બધા મૂકવા મળ્યા છે. એમને કરે પેલાનું એવું હતું દસ ની નોટો નહીં, આવા સિક્કા ને હોપારી ને એવું જ મૂકે. મેં સિક્કા ખોટી નહીં જાવ ને તો કે નહીં, એમ શોખ થી મૂક્યું છે. તો મેં વાંધો નહીં, મારે તો લેવાનું કામ છે.
હાલ તો ફટાફટ પૈસા ગણે, થોડો હિસાબ કિતાબ કરી નાખ ને અડધો અડધો ભાગમાં આપી દે, બીજું શું થાય.
કાંઈ આપવાના થતા નથી, આ બધા મારે જ રાખવાના હોય, નણંદને જ રાખવાના હોય, બીજા કોઈ ન હોય. દસ, અગિયાર, બાર,
હા હું ક્યાંક ભાગ ન પડે તો આમાં
તેર, ચૌદ, પંદર,
મહેનત કરાવું છું.
મહેનત કરાવો છો ક્યાંક અડધા માંગે નહીં.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
જલ્દી જલ્દી ગણી નાખો.
આપણે નોટું તો ગણી છે, સિક્કા ગણ્યા નથી, સિક્કા કેટલા થયા હોય. રોનુભાઈ ને આખો ખોબો ભરાઈ ગયો છે એટલા સિક્કા થયા, અને આ દસ દસ ની નોટું છે એ પછા ઉપર એમ કાંક નોટું થઈ છે. અને રોનુભાઈ ને અમારે આખો ખોબો ભરાઈ ગયો સિક્કાનો, એટલા સિક્કા થયા. ને આટલી હોપારી છે, નાળિયેર છે ને ચોખા છે. નહીં રોટું તાર રાખવા છે? નથી રાખવા, ના પાડે છે તે લાવો મારે જ રાખવાના હોય. આખો ખોબો મારો ભરાઈ જાવ પૈસાનો. સરસ મજાની ખારસિંગ તૈયાર થઈ ગઈ છે. પેલા હમણાં ફોલી અને અત્યારે થઈ ગઈ તૈયાર. કાંક આમાં ફરદી છે હોતન, આમાં ઠરી ગયેલી ને આમાં હજી ગરમા ગરમ છે.
હા, એમાં ગરમા ગરમ.
ઓલી ઠરી ગયેલી ખાવાની મજા આવે. કેવી થઈ બાપુ? સારી થઈ ને?
આ તો ખરેખર નહીં, અમારે આજ કોઈ કોઈ બનાવી જ નથી આવી રીતે.
ક્યાં તો બનાવી જ નહીં હોય ને. હવે ઘણી વાર બનાવતા હોય એટલે કીધું બનાવી આપણે. હાલો તો જો સરસ મજાની ખારસિંગ તૈયાર થઈ ગઈ અને અમારા જેન્સી બેન ને દેવાંશી બેન ને ખાય છે. દેવાંશી બેન આગળ જાય છે.
સાલ બધી સાલ બધી તરત ઓલી થઈ જાય, કોતરી બધી ઉખડી જાય.
ફોતરી તરત જ ઉખડી જાય. એ તો આ જે ગરમ છે ને એટલે ઓલી ઠરી ગઈ છે ને એમાં તરત જ ફોતરી ઉખડી જાય.
હા.
અને સરસ મજાની ખારસિંગ ખાઈ એવી થઈ ગઈ છે. તો હવે સરસ મજાની ખારસિંગ ખાઈ લઈશું અને બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.